કોઈ ખેડૂત મિત્રોને માત્ર 50,000ની અંદર રોટાવેટર લેવું હોય તો આ રોટાવેટર તેમની માટે છે. માત્ર 50,000ની અંદર સારી કંપનીનું રોટાવેટર મળી જશે. તો વહેલી તકે વિજયભાઈનો કોન્ટેક કરજો, કેમ કે રોટાવેટર ગણતરીના ટાઈમની અંદર જ વેચાઈ જશે. આ રોટાવેટરની હાલ ખૂબ જ ડિમાન્ડ છે. તમે વિડીયોની અંદર રોટાવેટર જોઈ રહ્યા છો, મોટા ટ્રેક્ટરનું રોટાવેટર છે. કઈ કંપની છે, ફાઇનલ કિંમત કેટલી છે, હું તમને બધી માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. કયું મોડેલ છે, બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે અને આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય કે કોઈ પણ વસ્તુ વેચાઈ જાય ને તે પહેલાં તમારા સુધી તેમનો સૌપ્રથમ વિડીયો પહોંચી જાય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું છે અને ફેસબુક પેજ ફોલો કરી લેવાનું છે, જેથી આ વસ્તુ વેચાઈ જાય તે પહેલાં તમને વિડીયો જોવા મળી શકે અને તમે તાત્કાલિક તે વસ્તુ લઈ શકો. એવી વસ્તુ આપણા ચેનલ ઉપર અને પેજ ઉપર આવતી જ હોય છે, તો આટલું કરી લેજો. અને રોટાવેટરની આગળ હું બધી માહિતી આપી દઈશ. તો કંપનીની વાત કરું તો લેન્સર કંપનીનું આ રોટાવેટર છે અને મોટા ટ્રેક્ટરનું જે આ રોટાવેટર છે વિજયભાઈને વેચવાનું છે. બ્લેડ પણ સારી છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ આખું રોટાવેટર જોઈ રહ્યા છો. લેન્સર કંપનીનું રોટાવેટર છે અને અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. મોડલ છે 2017નું. 2017ના મોડલનું આ રોટાવેટર જોવા મળશે. લેન્સર કંપની છે અને અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા રોટાવેટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર રૂબરૂ જોવા જાવ તો વિજયભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કિંમત માત્ર ને માત્ર 50,000 રાખવામાં આવેલી છે. બાકી તમે વધારે માહિતી માટે વિજયભાઈનો કોન્ટેક કરી લેજો. રોટાવેટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે અને બ્લેડ અત્યારે 30થી 35% કન્ડિશન બ્લેડનું છે. 35% જેટલી બ્લેડ છે અત્યારે. અને આ રોટાવેટર લેવાનું હોય તો તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો 50,000માં આ રોટાવેટર તમને જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, મોદા ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો વિજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિજયભાઈના 76230વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.